તને ચોથા તે યુગમાં
જાણી રે માં જ્યાં જોવું ત્યાં
જોગ માયા.
એ તું દ્રૌપદી કહેવાણી રે માં, જ્યાં જોવું ત્યાં જોગમાં. જગદંબા અવતાર ધારણ કરીને આવી છે મહાભારતમાં. અને એ દ્રૌપદીની વહુ કોણ? ઉત્તરા. હા, ઉત્તરાજી આજ આજ પરમ પરમ ભાગવતોના નામ છે. જો આ પેઢીઓના નામ લ્યો ને તોય તમારા પાપ નષ્ટ થઈ જાય. આ એવા એવા બધા આ બધા નામ છે. આ ખાલી વંશાવળી સાંભળો ને તોય કલ્યાણ થઈ જાય. આમ તો બે જ વંશ, સૂર્યવંશ અને ચંદ્રવંશ. આ ત્રીજો ભૃગુ વંશ તો કીધો, પણ પછી એનો કઈ નેઠો નહીં, કુવાડો કઈ ઉપાડે. પણ સૂર્યવંશ અને ચંદ્રવંશ પરમ પવિત્ર વંશ છે અને બંને વંશો, એટલે આનું નામ મહાભારત. અને આ મહાભારતની દિવ્ય કથાની શરૂઆત ભાગવતમાં થાય છે. ભાગવતમાં શરૂઆત ક્યાંથી થઈ? સાતમો અધ્યાય, તેરમો શ્લોક. યદા મૃધે કૌરવ સુંજાનામ વીરેષ્વથો વીરગતિમ ગતેષુ ઉરકોદરા વિદગદા ભીમર્ષ ભગ્નોરુદંડે ધૃતરાષ્ટ્રપુત્રે. મહાભારતની શરૂઆત ભાગવતમાં મહાભારતના અઢારમા દિવસની હાંજથી થાય. અઢારમા દિવસની હાંજ ભીમે ગદા મારી, દુર્યોધન ચત્તોપાટ ધરતી ઉપર પડ્યો. હા, અને કૌરવોનો પરાજય, પાંડવોનો વિજય. પાંડવો બધા પોતાની છાવણીમાં ગયા. રાત્રિ પડી, રાતના બાર વાગ્યા.
ગુરુ દ્રોણનો પુત્ર અશ્વત્થામા એ રણસંગ્રામમાં આટો મારવા માટે નીકળો તે કણહતા દુર્યોધનને જોયો. અને દુર્યોધન એકદમ એ અશ્વત્થામા, તમે બધાએ મારું ખાધું પણ કોઈએ મારા તરફે યુદ્ધ ન કર્યું. દાદા ભીષ્મ એ પણ ગદ્દાર નીકળ્યા. અરે તારો બાપ ગુરુ દ્રોણ એ પણ ગદ્દાર, મારું ખાધું પણ કોઈએ મારા તરફે યુદ્ધ ન કર્યું. એટલે અશ્વત્થામાએ કીધું, દુર્યોધન હજી બગડી નથી ગયું, મેં તને પહેલેથી કીધું તું, તો મને સેનાપતિ બનાવ્યો હોત ને તો તારી આ દશા ન થઈ હોત. તો દુર્યોધન કે તું સેનાપતિ થયો હોત તો હું થાત કે પાંચેય પાંડવોના માથા કાપીને તારી પાસે હાજર કરી દત, આ મારી તાકાત છે. પણ કે હવે એટલે અશ્વત્થામા કે હજી બગડી નથી ગયું, હજી જો તું મને સેનાપતિ બનાવી દે તો હું પાંચેય પાંડવોના માથા. પણ દુર્યોધન કે સેના જ બચી નથી, એમાં સેનાપતિ બનાવો કેમ તને? તો કે અત્યારે ત્રણ જણા છીએ, ત્રણ જણા હતા દુર્યોધન. દુર્યોધન તું રાજા? કે હા. મને સેનાપતિ બનાવ, હું સેનાપતિ. કે પ્રજા? તો કે પ્રજા હામાં એક કૃતવર્મા હતા, એની હામાં બેઠા હતા, એ કૃતવર્મા પ્રજા. આ ત્રણ જણા. દુર્યોધને તો પોતાનું લોહી નીકળતું હતું, એમાંથી લોહીની એક લઈ અને અશ્વત્થામાને કીધું, લે તું સેનાપતિ જા, પાંચેય પાંડવોના માથા કાપીને લઈ આવ જા. અને રાત્રિના સમયે અશ્વત્થામા નીકળો અને સીધો પાંડવોની છાવણીમાં. પાંડવો હુતેલા હતા, ધડ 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 માથા કાપી અને લે દુર્યોધન પાંડવોના માથા, રાજીના રેડ થઈ ગયો. અને માથા લઈને દુર્યોધન આમ દબાવ્યા ત્યાં પાંચેય માથા પાકલ ચીબડા ફાટે એમ ફટોફટ ફાટી ગયા. અશ્વત્થામા આમ તાત્કાલિક માથા ફાટી જાય, એ પાંડવોના માથા નથી, ભીમનું તો લોઢાનું માથું છે. કંઈક રહસ્ય છે, જો તો ખરો કોના છે? જ્યાં જોવે ત્યાં પાંડવોથી દ્રૌપદીને થયેલા પાંચ દીકરાના માથા અંધારામાં અશ્વત્થામા માથા કાપીને લાવ્યો તો એના હતા. અને દુર્યોધનને પશ્ચાતાપ થયો, શોક થયો, દુર્યોધનનું મૃત્યુ થયું. બોલે કૃષ્ણ કનૈયા લાલ કી. સવારમાં દ્રૌપદી જાગ્યા, દીકરાના માથા કપાયેલા જોયા અને રડવા લાગી. અર્જુન કે રડીશ નહીં, તારા દીકરાના માથા કાપનારને કા મારું કા હું મરું, મારી પ્રતિજ્ઞા છે. હે કૃષ્ણ ભગવાન બતાવો ને કોણ છે? ભગવાન કે જો જો તારા દીકરાનો મારનાર. અરે મહારાજ, મારા ગુરુનો દીકરો. કા? અર્જુન કે મરાય નહીં. ભગવાન કે મારી નાખ, મરાય એનો વાંધો નહીં, બાળકને મારનારો છે, બાળ હત્યારો છે, એને મારી નખાય. ના મહારાજ, નો મરાય. કેમ?
કે ગુરુનો દીકરો ભલે ને કાલ તે તારા ગુરુને માર્યો ને કાલે જ માર્યો તે હજી. કે આજ એના દીકરાને વધેરી નાખે. એમાં શું હતું? અર્જુને કહ્યું, મહારાજ કાલ સુધી ધર્મ યુદ્ધ હતું અને હવે અમે ક્ષત્રિયો છીએ અને વગર ધર્મે અમે બ્રાહ્મણ ઉપર હથિયાર ન ઉપાડીએ અને એમાંય ગુરુનો દીકરો છે, ન મરાય. બાંધીને લાવ્યા. જ્યાં છાવણીમાં યુધિષ્ઠિર મહારાજ જોવે, અર્જુન છોડી મૂક, ગુરુના દીકરા ન બંધાય, આપણા દીકરાનો મારનાર છે. કે ભલે મારનાર હોય છોડી મૂક, ભલે સારું. એ કે એકવાર એક કામ કરું, હું લઈ જાઉં દ્રૌપદી પાસે. અશ્વત્થામાને બાંધેલો દ્રૌપદી પાસે લઈ ગયા અને જેવો દ્રૌપદી અશ્વત્થામાને જોયો, જોતાની સાથે દ્રૌપદી બોલ્યા, મુચ્યતા મુચ્યતા મે સ બ્રાહ્મણો નિતરા ગુરુ. એ અર્જુન છોડી મૂક, આ ગુરુનો દીકરો છે, એને બંધાય નહીં. કા કે બ્રાહ્મણ તો જગત ગુરુ છે અને એમાં આ ગુરુનો દીકરો છે, એને છોડી મૂક, એને ન મરાય. દ્રૌપદી આ તારા દીકરાનો મારનાર છે. કે મારા દીકરાને ભલે માર્યા, પણ હે અર્જુન આ તો ગુરુના દીકરાને છોડી મૂક. કૃષ્ણ ભગવાન કે દ્રૌપદી કેને તાર ધણીને આને મારી નાખે. જોજો કૃષ્ણ ભગવાન કેવી કસોટી કરે ક્યારેક ક્યારેક. જો દ્રૌપદી કહેતો ખરી તાર ધણીને કે આને માર નાખે. દ્રૌપદી કે મહારાજ તમે કયો છો એ બરાબર છે, પણ હું એમ અર્જુનને કહું અર્જુન હમણાં મારી નાખે, પણ મહારાજ આ કોણ છે? ગુરુનો દીકરો છે, ગુરુની હાજરી નથી. અમારી ગુરુમાં કૃપી અત્યારે એક દીકરા ઉપર ઝૂરી રહી છે અને આને મારી નાખીએ તો ગુરુમાની દશા શું થાય એ કોઈને ખબર ન પડે, એને જ ખબર પડે કે જે માનો દીકરો મૃત્યુ પામ્યો હોય એ વેદના એ માને જ ખબર પડે, બીજાને ન ખબર પડે. મહારાજ મારા પાંચ ગયા છે, મેં જોયા નજરે, છોડી મૂક. અને આવી દયા જેનામાં નીતરે એનું નામ દ્રૌપદી. આટલી દયા જેનામાં હોય એને ઈ હાથ કરે ને તેથી ઓલો ભગવાન દોડતો દોડતો આવ્યો. આપણે કે અમે બહુ પુકાર કર્યા, ભગવાન હામું નથી જોતા, ન જોવે, એમ નહીં જોવે. તમારી નિષ્ઠા ક્યાં?